નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું કામ કળિયુગને કાળો યુગ કહેવામાં આવે છે? શું હકીકતમાં આ યુગમાં દુનિયાનો અંત થવાનો છે? શું થશે જ્યારે આ યુગનો અંત થઈ જશે? કેવી રીતે થવાનો છે દુનિયાનો મહાવિનાશ? કળિયુગના અંતમાં લોકો કેવી કેવી મુસીબતોનો સામનો કરશે? અને શું કળિયુગનો અંત કરવા માટે ભગવાન પોતે અવતાર લઈને આ ધરતી ઉપર આવશે? આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને એવા પ્રશ્નોના જવાબ આપવાના છીએ જેને જાણવા માટે તમે પણ ખૂબ જ ઉત્સુક હશો. ખરેખર મિત્રો, આજે જે હાલત દુનિયામાં ચાલી રહી છે એને જોઈને તો એવું જ લાગે છે કે હવે આ દુનિયાનો અંત એકદમ નજીક છે. એક બાજુ તો ખૂબ જ મોટા મોટા યુદ્ધ લડવામાં આવી રહ્યા છે, ત્યાં જ બીજી બાજુ લોકોની અંદરો અંદર પણ ખૂબ જ મોટા મોટા ઝઘડા થઈ રહ્યા છે. આને જોઈને મિત્રો, ઘણા બધા લોકો કળિયુગના અંતના વિષયમાં અને મહાપ્રલયના વિષયમાં જાણવા માગે છે. આ બધા પ્રશ્નોના જવાબ તો આ વિડીયોમાં આપણે જાણશું જ, પણ એનાથી પહેલાં મિત્રો, આ ચારેય યુગોની બેસિક જાણકારી લેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, વેદોમાં કહેવામાં આવ્યું છે કે હિન્દુ ધર્મમાં ચાર યુગ છે: સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કળિયુગ. મતલબ કે છેલ્લો યુગ કળિયુગ છે, જેમાં હમણાં આપણે વર્તમાનમાં જીવી રહ્યા છીએ. તમને જણાવી દઈએ કે આમાં હરેક યુગનો સમય નિર્ધારિત કરવામાં આવેલો છે અને જ્યારે નિર્ધારિત સમય પૂરો થઈ જાય છે ત્યારે યુગ પરિવર્તન થાય છે. આના ચાલતા બધું જ બદલી જાય છે, જેમ કે યુગની ઉંમર, માણસોની ઉંમર, માણસોની ઊંચાઈ, એમનો વિકાસ અને જીવજંતુ, બધી જ વસ્તુઓ બદલી જાય છે. અને ખાલી એટલું જ નહીં, યુગોના અનુસાર માણસની ઉંમર, પાપ અને પુણ્યમાં પણ બદલાવ આવી જાય છે. કેવી રીતે તમને જણાવું છું. તો અહીંયા આપણે સૌથી પહેલાં સતયુગની વાત કરીએ. સતયુગની ઉંમર લગભગ 17,28,000 વર્ષની હતી અને શાસ્ત્રોના અનુસાર આ પહેલો અને સૌથી મોટો યુગ માનવામાં આવે છે. જણાવી દઈએ કે આ યુગમાં મનુષ્યની આયુ લગભગ 1 લાખ વર્ષની જણાવવામાં આવી છે. તમને જણાવી દઈએ કે આ યુગમાં ભગવાને મત્સ્ય, કૂર્મ, વરાહ અને નરસિંહના અવતારમાં જન્મ લીધો હતો. આ યુગમાં મિત્રો, પુણ્ય 100% અને પાપ એકદમ 0% હતો. આ જ યુગ છે જેમાં રાજા હરિશ્ચંદ્ર જેવા સત્યવાદી રાજા થયા હતા. આ એ રાજા હતા જેમણે સત્યની રક્ષા માટે પહેલાં તો પોતાના પરિવારનો અને પછી પોતાનો પણ બલિદાન આપી દીધો. સતયુગ પછી આવે છે ત્રેતાયુગ, જેની આયુ લગભગ 12,96,000 વર્ષની છે.
હવે જેવી રીતે મિત્રો સતયુગની આયુથી ત્રેતાયુગની આયુ ઘટી, એવી જ રીતે આ યુગમાં મનુષ્યની આયુ પણ ઘટી. આ યુગમાં મનુષ્યની આયુ લગભગ 10,000 વર્ષની હતી. ત્રેતાયુગ એ જ યુગ છે જેમાં ભગવાન શ્રી રામે જન્મ લીધો હતો અને રાવણનો વધ કરીને ધરતી ઉપરથી દુષ્ટતાનો અંત કર્યો હતો. આના સિવાય આ યુગમાં વામન અને પરશુરામ ભગવાનનો પણ અવતાર થયો હતો. હવે જેવી રીતે શરૂઆતમાં પાપ અને પુણ્યના બદલાવના વિષયમાં તમને જણાવ્યું હતું ને, એ એટલા માટે કારણ કે ત્રેતાયુગમાં પાપ 25% અને પુણ્ય 75% હતો. હવે વાત કરીએ ત્રીજા યુગ મતલબ કે દ્વાપર યુગની. આ યુગની આયુ 8,64,000 વર્ષની હતી. ત્યાં જ આ યુગમાં મનુષ્યની આયુ પણ ઘટીને લગભગ 1000 વર્ષ સુધીની રહી ગઈ હતી. આ યુગમાં પણ ભગવાન અવતાર લઈને આ દુનિયામાં આવ્યા હતા. હા મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં અવતાર લઈને કંસનો વધ કર્યો. આ જ યુગમાં મહાભારત કાળ પણ ચાલ્યો હતો. આ યુગમાં પાપ ખૂબ જ મોટા પાયે વધી ગયો હતો, પણ એ વાત સાચી છે કે કળિયુગની જેટલો પાપ આ યુગમાં નહોતો. તમને જણાવી દઈએ કે આ યુગમાં પાપ અને પુણ્યની સંખ્યા એકદમ બરાબર થઈ ગઈ હતી, 50-50%ની હતી. મતલબ કે આ દુનિયામાં અડધો પાપ અને અડધો પુણ્ય હતો. આ ત્રણેય યુગ પૂરા થયા પછી અંતમાં કળિયુગની વારી આવે છે. આ યુગને જો આપણે શાસ્ત્રો પ્રમાણે જોઈએ તો આ સૌથી નાના યુગના રીતે ઓળખવામાં આવે છે. કળિયુગની આયુ લગભગ 4,32,000 વર્ષની છે અને અહીંયા મનુષ્યની આયુ લગભગ ખાલી 100 વર્ષની આજુબાજુ રહી ગઈ છે. ત્યાં જ હવે જો આપણે વાત કરીએ પાપ અને પુણ્યની, તો કળિયુગ એક એવો યુગ છે જ્યાં પુણ્ય નામની વસ્તુ તો ખાલી નામ માત્રની જ જોવા મળે છે, કારણ કે આ યુગમાં પાપે પોતાનો પગ પસારો કરી લીધો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે કળિયુગ જેમાં આપણે જીવી રહ્યા છીએ એમાં પાપની સંખ્યા 75% અને પુણ્યની સંખ્યા ખાલી 25% વધી છે. મતલબ કે મિત્રો, તમે સમજી શકો છો કે પ્રથમ યુગ પછી દુનિયામાં કેટલો પાપ વધી ચૂક્યો છે. તમને જણાવી દઈએ કે કળિયુગને કાળો યુગ પણ કહેવામાં આવે છે અને આ જ કારણ છે કે ધર્મનું ઓછું થવું. આ યુગમાં ધર્મ ઘટીને 1/4 રહી ગયું છે. ચાલો આ જ કડીમાં આપણે કળિયુગના અંત સમયની ચર્ચા કરીએ. જ્યારે કળિયુગ ચરમ ઉપર હશે ત્યારે દુનિયાની શું હાલત થશે? મિત્રો, કળિયુગનો અંત ખૂબ જ ખતરનાક થવાનો છે, જેમાં મિત્રો માણસાઈ તો દૂર દૂર સુધી જોવા પણ નહીં મળે. બધા લોકો પોતપોતાના વિષયમાં જ વિચારતા રહેશે, કોઈ પણ બીજા વ્યક્તિની મદદ નહીં કરે. કોઈ પણ વ્યક્તિને કોઈ સંકટમાં જોઈને કોઈ એની મદદ કરવા માટે નહીં આવે. આખો સમાજ હિંસક બની જશે અને આવી રીતે માણસ જ માણસનો દુશ્મન બની જશે અને એકબીજાની હત્યા કરવામાં જરા પણ વિચાર નહીં કરે. ચોરી ચકારી અને બીજા લોકોને લૂંટવાનો જ બધા વિચારતા રહેશે. એક રીતે માણસાઈ પૂરી રીતે ખતમ થઈ જશે આ દુનિયામાંથી અને બળવાન અને ધનવાન લોકોનો આ દુનિયામાં રાજ ચાલશે. મતલબ કે લોકો માટે પૈસા જ બધું થઈ જશે. બધી જગ્યાએ ખરાબ વસ્તુઓ અને ખરાબ શબ્દ જ બોલવામાં આવશે. દુનિયાની હાલત એવી થઈ જશે કે ધર્મ નામની કોઈ વસ્તુ આ દુનિયામાં જોવા નહીં મળે. આખી દુનિયા અધર્મથી ભરાઈ જશે.
સ્ત્રી હોય કે પુરુષ હોય, બધા જ લોકો અધર્મી થઈ જશે. આ કાળા યુગ મતલબ કે કળિયુગના અંતમાં સ્ત્રીઓ પોતાના જ પતિના વિરોધમાં કામ કરશે. એ પોતાના પતિ સાથે ઝઘડા કરશે, એની કોઈ પણ ઇજ્જત નહીં કરે અને પારકા લોકો સાથે એમનો સંબંધ વધતો જશે. ત્યાં જ આ યુગમાં કંઈક એવું પણ થશે જ્યારે માણસની ઉંમર ખાલી 10થી 20 વર્ષની રહી જશે. ખાલી એટલું જ નહીં, જ્યારે કળિયુગ પોતાના અંતની નજીક હશે ત્યારે માણસ ખાલી 16 વર્ષની ઉંમરમાં જ વૃદ્ધ બની જશે. ખાલી એટલું જ નહીં, સ્ત્રીઓ તો ખાલી 8થી 10 વર્ષની ઉંમરમાં જ ગર્ભવતી થઈ જશે. ના તો સ્ત્રીઓ પતિવ્રતા ધર્મનું પાલન કરશે અને ના તો પુરુષો આવું કરશે. બધી બાજુ પાપ જ પાપ હશે. કોઈ પણ વ્યક્તિ શાસ્ત્રોનું જ્ઞાન લેવામાં ઇન્ટરેસ્ટેડ નહીં હોય. એક રીતે જોવામાં આવે તો માણસોનું મગજ જે છે એ ભ્રષ્ટ બની જશે અને એ પાપ, અનૈતિકતા અને ચરિત્રહીન જેવી વસ્તુઓ ઉપર પોતાનું ધ્યાન લગાડશે. આ સમય મિત્રો એટલો ખરાબ હશે કે માણસો અનાજના એક એક દાણા માટે તરસશે. લોકો પાસે ના તો ખાવા માટે ખાવાનું અને પીવા માટે પાણી હશે. ભૂખથી લોકો તરસશે અને પોતાની મોત માટે દુઆ માંગશે. ત્યાં જ ધરતીના વૃક્ષો ઉપર પણ અસર ખૂબ જ મોટા પાયે જોવા મળશે. ઝાડવા ફળ આપવાનું બંધ કરી દેશે અને સૂકી જશે. ત્યાં જ મિત્રો પૃથ્વીની ભૂમિનો ઉપજાઉ અંશ 5થી 7 ફૂટ સુધી નીચે ચાલ્યો જશે. કળિયુગના અંતમાં ગરમી પણ લોકોનું જીવન ખૂબ જ વધારે મુશ્કેલ કરી નાખશે. ધરતી ઉપર ટેમ્પરેચર એટલો હાઈ થઈ જશે કે લોકો ગરમીથી બચવા માટે જમીનની અંદર ગુફાઓ બનાવીને રહેશે, ખાડા કરીને રહેશે. અને મિત્રો આ બધાથી મોટી વાત તો એ છે કે કળિયુગના અંતમાં બધા જ દેવી દેવતા પોતાનો પવિત્ર સ્થાન છોડીને પોતાના લોકમાં ચાલ્યા જશે. સાથે સાથે નદીઓ પણ અહીંયાથી સૂકીને સ્વર્ગલોક ચાલી જશે અને આ જ દુનિયાનો અંત હશે. બધા જ લોકો ખાવા પીવાથી લઈ અને શ્વાસ લેવા માટે પણ તરસશે. બધી બાજુ અધર્મ, પાપ અને ખરાબી, બસ આ જ વસ્તુઓ જોવા મળશે. અને આવી રીતે જ્યારે કળિયુગ પોતાની ચરમસીમા ઉપર હશે ત્યારે આ દુનિયામાંથી પાપનો અંત કરવા માટે ભગવાન વિષ્ણુ એક બ્રાહ્મણનો અવતાર લેશે. જણાવવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ કલ્કી અવતારમાં આવીને ખાલી 3 દિવસની અંદર જ આ ધરતી ઉપરથી પાપનો વિનાશ કરી નાખશે. પાપીઓનો સર્વનાશ કરીને પુનઃ ધર્મની સ્થાપના કરશે. જ્યારે દુનિયામાં અધર્મી અને પાપીઓનો નાશ થઈ જશે ત્યારે મિત્રો આ કાળા યુગના પ્રભાવને ખતમ કરવા માટે પૃથ્વી ઉપર લગભગ લગાતાર 12 વર્ષો સુધી ભયંકર વરસાદ પડશે, જેના ચાલતા આખી દુનિયા જળમગ્ન થઈ જશે. એના પછી મિત્રો એક સાથે 12 સૂર્ય ઉદય થશે અને ધરતીનો બધો જ પાણી સૂકી જશે. જેના પછી એકદમ નવી દુનિયા હશે, જેમાં લોકો સાધુઓની સેવા, સત્ય, દાન અને પ્રાણીઓની સેવા કરશે. આવી જ રીતે ધર્મમાં એક ચરણની સ્થાપના થશે અને બધી જગ્યાએ ખાલી અને ખાલી ધર્મ જ શ્રેષ્ઠ નજર આવશે. અને ધર્મને પૂરી રીતે અપનાવી લીધા પછી લોકો સતયુગને જોઈ શકશે. હવે મિત્રો તમારા મનમાં એક સવાલ જરૂર આવી રહ્યો હશે કે હવે કળિયુગ આખરે કેટલો બાકી છે? તો મિત્રો તમને જણાવી દઈએ કે આપણા માણસોનો એક મહિનો, પિતૃઓના એક રાત અને એક દિવસના બરાબર હોય છે. ત્યાં જ માણસોનો એક વર્ષ દેવતાઓના એક દિવસ અને એક રાતની બરાબર હોય છે. ત્યાં જ માણસોના 30 વર્ષ મતલબ કે દેવતાઓનો એક મહિનો અને માણસોના 360 વર્ષ મતલબ કે દેવતાઓના એક દિવ્ય વર્ષના બરાબર હોય છે. અને આવી રીતે મનુષ્યોના 4,32,000 વર્ષ દેવતાઓના 1200 દિવ્ય વર્ષના બરાબર હોય છે, મતલબ કે એક કળિયુગ. જો આપણે હમણાં જોઈએ તો મિત્રો, આ ખાલી કળિયુગનો હજી પ્રથમ ચરણ ચાલી રહ્યો છે. જો આપણે શાસ્ત્રોની માનીએ તો કળિયુગની શરૂઆત લગભગ 3102 ઈસા પૂર્વ થઈ હતી, જ્યારે પાંચ ગ્રહ મતલબ કે મંગળ, બુધ, શુક્ર, બૃહસ્પતિ અને શનિ જ્યારે મેષ રાશિ ઉપર 0 ડિગ્રી ઉપર થઈ ગયા હતા. મતલબ કે આવી રીતે જો 2024ને 3102 સાથે જોડી દેવામાં આવે તો 5126 વર્ષ થઈ જાય છે. મતલબ કે કળિયુગના હજી ખાલી આટલા જ વર્ષ વીત્યા છે અને આવી રીતે લગભગ 4,26,000 વર્ષ હજી પણ કળિયુગના બાકી છે. મિત્રો, આશા કરીએ છીએ કે આજના આ વિડીયોમાં તમને કળિયુગના અંતને લઈને જેટલા પણ તમારા મનમાં પ્રશ્નો હતા એ બધાના જવાબ તમને મળી ગયા હશે. જો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો છે મિત્રો, તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા, તમારા મિત્રો સાથે, તમારા પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.